તો મિત્રો, નડિયાદમાં અત્યારે એસટી નગર અમે પહોંચ્યા છે અને મસ્ત વરસાદ પડે છે. હવે નાતા નાતા જઈએ છે. મારા પપ્પાને ખબર નહીં કે મેં દુકાન બંધ કરીને જઉં છું આવી રીતે. આજે પહેલો દિવસ જ ગયો, ઘર રોજ રોજ નહીં જતો જો કે. હા, પાછા મારા પપ્પા વિડીયો જુએ, લાઈક કરે, કમેન્ટ નહીં કરતા. એ ડેપોમાં ગાલે. હા હા હા, શું વરસાદ પડી રહ્યો છે જુઓ તમે. જો આ થાર જાય છે, જુઓ. આપણે આવી લાવીશું ચાર ભાગ કરીને થાર. એ જો પેલા છોકરાઓ બચી ગયા, એ બમ્પ આવશે, કૂદશે હો, જોજો, બચી ગયા હતા બચારા, નહીં તો બચારા સ્લીપ ખાઈ જાત.
બચી ગયો,
આવી ગયું છે, આપણા કેમેરામાં કેદ થઈ ગયું છે. પેલા લોકો બાઇક ઉપર પડતા પડતા રહી ગયા.
બચી ગયો. બાકી
હા.
સીધો.
હાય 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 હાય, શું રોમેન્ટિક વાતાવરણ છે.
ગાય છે.
આ ગાયો પણ આવી રહી. હા હા હા, જો તમને બતાડું હું કેવો ભીનો ભીનો થઈ ગયો છે. હા હા, જો આવો. હા, અમારા કિશન જતા રહ્યા છે સાગરભાઈ. ગાય ઊભી રાખો, ચા બા લઈ આવું, ચા બા પીએ. અહીંયા જ આવતા રહો, અહીંયા જ ઊભા. હવે ચા પીને વરસાદનું થોડું તમને બતાડી દઉં. આટલો વરસાદ ચાલુ ને ચાલુ છે. જો કેટલો બધો વરસાદ પડી રહ્યો છે, છેક દુકાનમાં આવી ગયો છે પાણી મારે, એટલે કે છાંટા. તો આવો વરસાદ કેટલો ટાઈમ સુધી પડવો જોઈએ? લગભગ અડધો કલાકથી તો પડે જ છે વરસાદ. મસ્ત ઠંડક થઈ જાય એવું પડવો જોઈએ. જો એમ્બ્યુલન્સ છે.